એસેન્ટ ફાઇનાન્શિયલ સોલ્યુશન દ્વારા ચર્ચા સત્રનું આયોજન કર્યું હતું શહેરના સારાબાઈ કેમ્પસમાં આવેલી એસેન્ટ ફાઇનાન્શિયલ સોલ્યુશન દ્વારા એસેન્ટ ટુ પોસ્પેરિટી ગુજરાત એન્ડલાઇન બાય ફાઇનાન્શિયલ બિઝનેસ વિશે ચર્ચા સત્રનું આયોજન કર્યું હતું આ કાર્યક્રમમાં કોટક એ એમ સી એમડી અને સી ઇઓ નિલેશ શાહે ભારતીય અર્થતંત્રમાં ક્રાઉડ ઇન્વેન્ટરોના કારણે થતા ફેરફાર વિષય પર પ્રકાશ પાડ્યો હતો એડલવાઇઝ એસેન્ટ મેનેજમેન્ટના સીઈઓ રાધિકા ગુપ્તાએ ભવિષ્યના રોકાણ અને બજારમાં આવતા વળાંકો વિશેની માહિતી આપી હતી ડીએસ બી એમ સીના એમડી અને સી ઇઓ અલ્પેન પારેખે રોકાણની વર્તણૂક પરના વ્યૂહાત્મક પરિષયની જાણકારી આપી હતી સાથે સાથે સી આઈ સી આઈ એ એમ સી પ્રોડક્ટ હેડ ચિંતન હરિયાએ રોકાણના મૂળભૂત પાસાઓ વિશે ઉપસ્થિતિઓને માહિતી આપી હતી આ સાથે ઇવેન્ટમાં ખાસ હાજર રહેલા ઇન્ડિયા

क्या कहना कहना आई द क्वेश्चन देखिए आई थिंक शॉर्ट टर्म मार्केट आउटलुक एक ऐसी चीज़ है जिसके बारे में मुझे लगता है लोग बहुत बात करते हैं लेकिन जिस पे हमें गौर करना चाहिए वो ये है कि आज हम एक बहुत एक्साइटिंग दौर में हैं हिंदुस्तान के लिए आ, अगले 10 साल हिंदुस्तानी इकॉनमी के लिए और हिंदुस्तानी मार्केट के लिए बहुत अच्छे रहने वाले हैं एंड आई थिंक अगर आप पिछला डेकेड देखें तो इंडिया में जिसको हम अर्निंग्स ग्रोथ कहते हैं आज मार्केट क्यों बढ़ता है मार्केट बढ़ता है जब हिंदुस्तानी कंपनियाँ प्रॉफिट्स देती हैं अर्निंग्स ग्रोथ देती हैं अर्निंग्स ग्रोथ आती थी जाती थी आज अगर आप हर सेक्टर में देखें हर क्षेत्र में देखें तो अर्निंग्स ग्रोथ बहुत रोबस्ट है एक डेमोग्राफिक डिविडेंट जो 70 परसेंट हिंदुस्तान यंग है उसका हिंदुस्तान को फ़ायदा होगा हिंदुस्तानी ऑंटरप्रेनरशिप चाहे आप हमारी लिस्टेड कंपनीज़ में देखें या आप शॉर्ट टैंक इंडिया की छोटी छोटी कंपनीज़ में देखें हिंदुस्तानियों में एक एनिमल स्पिरिट है ऑंटरप्रेनरशिप की और तीसरा सरकारी पॉलिसीज़ भी इस ऑन्टरप्रेनरशिप और यूथ की डिविडेंस को सपोर्ट कर रही हैं तो बहुत एक अगले दस साल बहुत एक्साइटिंग रहने वाले हैं लेकिन ये दस सालों की एक्साइटमेंट में उतार चढ़ाव भी आएंगे हर तीन महीने कुछ शौक़ कुछ चैलेंज तो हिंदुस्तान में मुझे लगता है अगर पैसे बनाने हैं तो हमारे चेयरमैन कहते हैं फोकल विजन होना चाहिए लंबे समय की तरफ देखना चाहिए लेकिन जो शॉर्ट टर्म ड्रामा होता है उसको भी आपको डाइजेस्ट करने की क्षमता होनी चाहिए आ, पिछले एक सालों में लोगों ने मार्केट से बहुत पैसा कमाया और एक बात जो मैं ज़रूर कहना चाहूँगी इसके एक्सपेक्टेशंस लोगों की जो उम्मीदें हैं बाजार से वो बहुत ज़्यादा हो गई हैं अब लोगों से हम मिलते हैं तो वो कहते हैं हाँ मार्केट में तो रिटर्न बनाना बहुत आसान है 30-40 परसेंट रिटर्न बन जाएगा ऐसा होता नहीं है मार्केट कभी प्लस थर्टी देता है तो अगले साल मार्केट पचास परसेंट गिर भी सकता है तो अपनी जो उम्मीदें हैं ना बाज़ार से वो रियलिस्टिक रखिए लंबे समय की तरफ़ देखिए एंड फाइनली निवेश उस हिसाब से करिए जो आपके गोल्स और आपकी रिस्क एपीटाइट्स को सूट करता है हर इंसान के लिए जो जवाब है फाइनेंस का वो अलग होता है ખારેક છે હું ડીએસપી મ્યુચ્યુઅલ ફંડમાં સી તરીકે કામ કરું છું મને પ્રકાશ લોહાણાભાઈએ ઇન્વાઇટ કર્યા હતા એમના જે નિવેશકો છે એમની સાથે ઇન્વેસ્ટમેન્ટ ઉપર વાત કરવા માટે અને નોર્મલી આજકાલ નિવેશકોમાં એક કોન્ફિડન્સ છે કે બજારમાં પૈસા બને છે અને ઘણા લોકો ઇન્વેસ્ટ કરી રહ્યા છે મારું ટૉપિક થોડું અલગ રાખેલું કે પૈસા બનાવવા માટે એ સમજવું બીજે જરૂરી છે કે પૈસામાં નુકસાન કેવી રીતે થઈ શકે તો મારા ટૉપિકનું નામ હતું હાઉ ટુ લૂઝ મની અને એક જ મેસેજ જે મેં બધાને આપવાની કોશિશ કરેલી એ છે કે આપણે જે રીતે એફડીઝમાં ને ગોલ્ડમાં અને જમીનમાં વીસ ત્રીસ ચાલીસ પચાસ વર્ષ કે નેક્સ્ટ જનરેશન સુધી રાખી શકીએ એવી રીતે નિવેષ કરીએ છીએ અને જ્યારે મ્યુચ્યુઅલ ફંડ આવે છે તો બેથી ચાર વરસમાં આપણે પૈસા કાઢી નાખીએ છીએ કેમકે આપણને નોન સ્ટોપ ઇનપુટ મળ્યા રાખતા હોય છે તો આપણું ટાઈમ હોરાઇઝન નિવેશક તરીકે બહુ ઓછું થઈ જાય છે તો મારા ટૉપિકનો ઉદ્દેશ્ય એ હતો કે કઈ રીતે આપણે મલ્ટી ડિકેટલ ઇન્વેસ્ટર બની શકીએ મલ્ટી જનરેશનલ ઇન્વેસ્ટર બની શકીએ કે ખાલી બાર ટકાનું પણ આપણને જો રિટર્ન મળે છે છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષમાં ઇન્ડિયાની માર્કેટ આપ્યું છે તો ત્રીસ વર્ષે પૈસા ત્રીસ ગુણા થઈ જાય છે પણ ઘણીવાર આપણે એક બે ત્રણ વર્ષના ટાઈમ હોરાઇઝન ત્યાં ગેમ જ્યારે રમીએ છીએ તો જે બેનિફિટ મળવો જોઈએ આપણને પૈસાને કમ્પાઉન્ડ કરવાનું એ મળતો નથી તો મારું ટૉપિક એ હતું કે કઈ ભૂલો ના કરીએ આપણે જેનાથી આપણે લાંબા સમય માટે ઇન્વેસ્ટ કરીને આપણા પોતાના ફ્યુચરને બેટર બનાવી શકીએ આપણા ફેમિલીના ફ્યુચરને બેટર બનાવી શકીએ દેશનું ફ્યુચર સારા હાથમાં છે પણ આપણા ફ્યુચરને કઈ રીતે સારું બનાવવું એ આપણા બિહેવિયર ઉપર ડિસાઇડ થશે અને બિહેવિયરમાં કઈ ભૂલો ઓછી કરશું આપણે જેનાથી આપણે સારા ઇન્વેસ્ટર બની શકીએ તો આ મારો ટૉપિક હતો અને ગઈકાલે સાંજના બરોડાના સ્ટ્રીટ્સમાં રબડી બી ખાધી અને ચા પણ પીધી અને પાન પણ ખાધું તો મજા આવી સો વડોદરામાં અમે પ્રકાશ લોહાનાના ઇન્વિટેશન ઉપર આવ્યા છીએ અહીંયા એમણે એક નિવેશનો મહાકુંભ કહીએ એવી રીતે એમના રોકાણકારો માટે એક સંમેલન યોજ્યું છે એક્સેન્ટ ફાઇનાન્શિયલ સોલ્યુશન દ્વારા જેમાં લોકોને કેવી રીતે રોકાણ કરવું કેવી રીતે પોતાની ફાઇનાન્શિયલ સુરક્ષા હાંસિલ કરવી એના માટેના અલગ અલગ પ્રકારના લેક્ચર ઓર્ગેનાઇઝ થયા છે મેં લોકોની સાથે માર્કેટમાં શું એક્સપેક્ટ કરવું જોઈએ બે હજાર ચોવીસમાં અને કેવી રીતે એમણે રોકાણ કરવું જોઈએ જેથી કરીને પોતાની આર્થિક સુરક્ષા પ્રાપ્ત કરી શકે એના માટે વાતો કરી આ ભારતનો અમૃતકાલ છેલ્લા દસેક વર્ષમાં આપણે દુનિયાની દસમીથી પાંચમી મોટી અર્થવ્યવસ્થા બની ગયા આવનારા દસ વર્ષમાં આપણે ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બની જઈશું અને બે હજાર સુડતાલીસ સુધીમાં જો ભગવાને સાથ આપ્યો તો કદાચ ટોપ ટુમાં આવી જઈશું આ જે જર્ની છે આ જે ગ્રોથ છે એમાં રોકાણકારો કેવી રીતે હિસ્સેદાર બની શકે એના માટે અમે બધા પ્રયત્ન કરીએ છીએ આજે ભારતમાં આપણે જોઈએ તો લોકો સેવિંગ્સ બહુ સારું કરે પણ રોકાણ કરવાની બાબતમાં ગરબડ કરી કાઢે છે અઢાર કરોડથી વધારે લોકો છે જે ક્રિપ્ટો ટ્રેડિંગમાં પૈસા ખોવે છે દસ થી બાર કરોડ લોકો છે જે ગેમિંગમાં પૈસા ખોવે છે બે કરોડથી વધારે લોકોએ પોન્ઝી સ્કીમમાં રોકાણ કરીને પૈસા ખોયું છે અને કરોડો ભારતીય છે જેમણે મ્યુચ્યુઅલ ફંડમાં જેટલું રોકાણ કર્યું એનાથી વધારે રોકાણ કરન્સી નોટમાં કર્યું છે આપણે આ બધાને સમજાવવાનો પ્રયત્ન કરીએ છે કે દેર ઇઝ નો શોર્ટકટ ટુ સક્સેસ ઉતાવળે આંબા ન પાકે ફાઇનાન્શિયલ સુરક્ષા આર્થિક સ્વતંત્રતા જોઈએ તો ટીપે ટીપે સરોવર ભરાય અને એક ડિસિપ્લિન સાથે તમે અસેટ અલોકેશન કરો રોકાણ કરો તો ભારતનો જે આર્થિક ભારતનું જે અમૃતકાલ છે એમાં રોકાણ કરીને દરેક ભારતીય આર્થિક આઝાદી પ્રાપ્ત કરી શકશે આજે જ્યારે આપણી કંપનીઓ સારા રિઝલ્ટ ડિક્લેર કરે ને તો એની ખુશી લંડનને ન્યૂયોર્કને ટોક્યોમાં વધારે થાય છે અમે કોશિશ કરીએ કે ભારતની કંપનીઓ જ્યારે સારું રિઝલ્ટ આપે તો રાજકોટને બરોડાને અમદાવાદને સુરતમાં બી લોકો ખુશ થાય સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર